કા ઘરે જ છે કે? હા હા. તો આવની જરાક તો કામ. તો પહેલાં છે ને એ બે જમરૂખ છે એ પાડી લઈએ પછી બસ. Hello guys, welcome back to my channel. Good morning. તો ભાઈ આજે આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા. તો ભાઈ અત્યારે અત્યારે જસ્ટ છે ને સાડા દસ વાગેલા છે. રેડી તો બહુ કેના થઈ ગયેલા, પણ એમાં શું છે, બ્લોગ અત્યારે ચાલુ કર્યો એટલે આપણે થોડી આમ મિર્ચ મસાલા રાખવું પડે. તો હવે અત્યારે અમે જવાના છે અત્યારે વાંસદા. કામ આજે એટલું બધું બહુ ખાસ નહીં મળે એટલે ભાઈ વાંસદા જઈએ, થોડું કામ છે, કાચ લાવવાનું છે અને એમ તેમ કરવાનું છે. એટલે દિવસ આપણો કેવો જાય તે જોઈએ. ને ભાઈ આયોજન કથાવાળું છે એટલે છે ને જરાક ઘરમાં અને એમ તેમ સાફ સફાઈ બધી બહુ ચાલતી છે ને દોડધામ જ છે. પપ્પા બી બેનર લગાવવા ડાયરેક્ટ ઉનાઈ ગયા. એક બેનર ઉનર ઉનાઈ લગાવવાનું છે ગેટ પાસે, ઉનાઈ માતાજીના મંદિર અમે. તો પપ્પાને બે જણ બીજા એ લોકો ઉનાઈ ગયેલા છે ને મમ્મી અત્યારે કામકાજમાં પડેલા છે. અત્યારે આ બધું છે ને સાફ સફાઈ બધું કરવાનું છે એટલે મમ્મી કામકાજમાં છે. ને અહીંયા હેપી આપણો પિંજરામાં છે. હેપી એને અત્યારે જ મૂક્યો ને પાછો બહાર નીકળવા તૈયાર થઈ ગયો. અત્યારે અમે જવાનો હતા. હેપી અત્યારે તારે ઊંઘો જ ઊંઘી ઊંઘી કરે જવાનું બરાબર. ને ટોમી બી બહાર હતો ને અત્યારે જવાના એટલે અમે એને અંદર લાવીને મૂકી દીધો. અત્યારે મસ્ત કુલર પાસે પંખો ખાયા કરે છે. હાય. તો ભાઈ હેપી ટોમીને છે ને, સોરી ટોમીને કુલર ચાલુ કરી આપેલો છે એટલે ગરમી નહીં લાગે, ઓછી લાગે. ને આ બાજુ એ લોકો આ લોકો મોજમાં જ રહી હંમેશના માટે. તો ભાઈ આ લઈ લીધી ચાવી ને નીકળી. ચાલ શિવા, બેનર લેવાયો? બેનર કે શિવા બેનર આપની ને તૈયાર કીધું. આ દોરી છે કે દોરી જો ને એક આપી દે એક. તો ભાઈ આ બેનર છે આ કથાનું. જોયું આ બધું છે ને, આ જે મહારાજ છે ને હમણાં જ બધું એમ આયોજન કરેલું છે એવું. તો પાંચ તારીખથી અગિયાર તારીખ સુધી કથા છે.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા બારની, સાડા બાર, સાડા અગિયાર, સોરી સાડા અગિયાર વાગેલા છે અને અમે છે વાંસદા ને દાન્ય અને શિવક સામાન લેવા ગયેલા છે. ગાડી ચાલુ છે એટલે આપણે અંદર જ છે. થોડુંક આજુ બજારમાંથી એમ ફરીને જવાનું છે, થોડુંક કામ છે એટલે તે પતાવીને ડાયરેક્ટ ઘરે. જમવાનું બાકી છે એટલે જમી બમીને પછી બીજું કામ જે કરવાનું છે ને કાલે ફિટિંગમાં જવાનું છે એટલે તેને સારું આજે તૈયારી કરવા પડશે. તો ભાઈ જો ગાય માતા છે ને આખો હાર ખાઈ લીધી, આખી જો પૂરી હાર ખાઈ ગઈ. તો ભાઈ હવે વાંસદાથી ફરી આવીને છે ને જમી લીધું ને પછી જમીને બે પાંચ મિનિટ રેસ્ટ કરીને પછી અત્યારે મંદિરવાળી જગ્યા પર આવેલા છે કે અત્યારે અહીંયા કેવો માહોલ છે તે જોવા સારું. તો ભાઈ કથા છે પાંચ તારીખથી ને એટલે બહુ કામ બહુ એ થાય ઘરે કે હું કરીએ નહીં હું નહીં એમ ફટાફટ ફટાફટ આ કામ કરીએ પેલું કામ કરીએ. તો ભાઈ આ બાજુ સાફ સફાઈ ચાલુ છે અહીંયા. આ જોવા વધારે કચરો તો નહીં મળે, ઓછું છે પણ એ આંસુ આંસુ છે એટલે નીકળી જાય. ને અંદર છે ને લીપણ કામ ચાલુ છે, બતાવું તમને મેં અહીંયા. આ જો આ જો અત્યારે જરાક થોડુંક વ્યવસ્થિત લાગે. હા જો અડધું લીપાઈ ગયેલું છે, અડધું બાકી છે અને આખું લીપાઈ જાય એટલે વ્યવસ્થિત લાગે છે. હવે મસ્ત લાગે. જો મહારાજ આવેલા તો કહેતા હતા કે અહીંયા આ જગ્યા પર છે ને સ્ટેજ આવે છે ને આમની સાઈડે એ લોકોનું બેઠક સ્થાન રહે ને બધા સાંભળવાવાળા વખતે અહીંયા રહેશે. અત્યારે પોણા બે વાગવાની તૈયારી છે ને માહોલ એવો બદલાઈ ગયેલો છે કે જાણે વરસાદ આવવાનો છે એમ એવું લાગે એમ. એકદમ પેલું સવારમાં જરાક તડકો હતો, ગરમી લાગતી હતી ને અત્યારે છે ને એકદમ વાતાવરણ બદલાઈ ગયેલું છે કે અત્યારે વરસાદ આવવાનો હોય એવું લાગે એમ. વરસાદ જો નહીં આવતો ને તો આયોજન તો અહીંયા જ હતું કે અહીંથી સીધો મંડપ આમ પેલી બાજુ રહેતા એટલે જરાક વ્યવસ્થિત લાગતે એમ. પબ્લિસિટી બી વધી હોય વધારે હોય તો વાંધો નહીં એમ, અડચણ નહીં પડે ને વ્યવસ્થિત આયોજન થઈ ગયેલું રહે તેમ. તો ભાઈ આપણે છે ને પાછા જમરૂખ ખાવા આવી ગયા આજે. અહીંયા એક જ લાઈનમાં છે ને સાત જમરૂખી રોપેલી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત એમ કરીને સાત જમરૂખી રોપેલી છે એના પપ્પાએ, નિત્યના પપ્પાએ. બહુ મસ્ત જમરૂખ લાગે એટલે આપણે છે ને આવી ગયા ખાવા સારું. એક વિઝિટર એ જ દુકાન પર મજા આવી જાય એમ જમરૂખ ખાવાની. જમરૂખ ભાવે એટલે બહુ ભાવે મને જમરૂખ.
આજે ઉપર ચડી ગયો એમ કે મળ્યો કે?
તો કાચું જ છે, તે જતા છે, દેખાય કે
હમ ત્યાં તો એટલે નજીક તો પહોંચાય. અહીંયા કે આવ્યું કે
એ આ નમા ઓલે
ભાઈ અહીં ઉપર કે આ તો કાચું જ છે જરા.
પાકો છે ફૂલ સાઈડ.
પેલું એક મિનિટ
હા આ સાંભળે ને એ ભાગીને પડે પાછા જણા ગોપાઈ જાય.
આવી સંજુ અહીંયા ઉપર છે.
કાચું જ છે, કાચું જ છે.
કઈ છે લે? હા, એક તો પાડ્યું મેં.
ઠીક છે.
હા, અહીંયા બાજુમાં છે તે જ ને આવ્યું.
ઉપરથી ખબર બી પડે.
નીચે જમરૂક મારા તરફથી એક ખાઈ લે.
લાકડી લેવાની, લાકડી
આ હું તો લાકડી કાં ગઈ?
આ હું તો હળિયા, આ હું તો હળિયા.
લાકડી છે, લાકડી છે મસ્ત.
આજ ને કીધું શૈલાએ. હે
આ કે આ તો કાચું જ છે રે.
એક કે બહુ મોટો જો પાકો.
હે,
હા, તો ત્યાં જોઈએ અમે. આ કે આ કાચું જ છે.
આ તો કાચું જ છે હજી. અહીંયા બી ભાઈ
આયરું આ મોટું.
કાચું છે, પાકો છે.
હા, આ બાજુ.
આ રહ્યો
હા હા, બસ.
વન સાઈડ થી દેખાય છે.
પિન્ટુભાઈ પકડેલો એમાં કઈ છે તો દાઢી ખાઈ છે એમાં કઈ છે કે
હે કઈ તો હોય તો તું જોઈએ તો તને દેખાય ભાઈ. તને નિત્ય બી આવી ગયો.
તો મેં અહીંયા હે
જો તારે ખાવું પડે તો.
અરે અરે આ દાઢી પર સાચું છે.
કાચું જ છે આ તો. આયુર્વેદિક કાચું. આ અહીં મેં એક જોઈ ગયો નીચે
દૂધી ખાવી છે તારે?
દૂધી કે જમરૂક?
દૂધી અત્યારે મોટી થતી છે.
કાં હે દૂધી? <laughs> હમણાંથી બુકિંગ કરાવી એમ કે
એ ખા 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 પછી બિગડ ગયા
અમારે વિઝિટ મારવા આવવું પડે અહીંયા જમરૂક ખાવાની. ત્યાં એક આયરું અહીંયા બી સારું છે, ત્યાં બી સારું છે. બોલ્યા પેલી લાકડી લેતા આવ ને આ બાજુ.
છોડીને આવું એમ કે દેખાય નહીં.
હે પ્રભુ, ઇજ્જત કરે એ તારી. હે ભગવાન, સારું રસપાન કરતું હતું બિચારું. હવે પાસે હવે આવે રહેવા દે ને તો પણ એ તો નીકળી જાય. હાજો અહીંયા એક પતંગી બેહેલું હતું અહીંયા, આની પર રસપાન કરતું હતું. ચાલુ એને ઉડાવી દીધું બિચારાએ.
હા, તો ભાઈ અહીંયા બી ભાત છે ને પડી ગયેલું છે થોડું થોડું, આ બાજુ ને પેલી બાજુ, વધારે નહીં, ખાલી થોડું જ.
માં કોઈ એપ આવેલી છે. હું થોડુંક ટીકલિયાન તે બતાને, તે પેલા ખેતર તે બતાને કેરીઓ.
હમ તરફા રોપજે તરફા.
સોરી, વધારે પડી ગયેલું છે.
ઓય તરફા બી રોપવા જોઈએ.
ઓહો ભાઈ, અહીંયા ઉપર ચડીને બતાવ ને, અહીંયા અહીંયા ચડ ને, અહીંયા વધારે પડી ગયેલું છે.
હમ તરફા રોપવા જોઈએ. તરફ તરફ
પેલું ખેતરું તો અડધું ઉપર થઈ ગયેલું છે,
હમ
રોપવા જોઈએ.
એ બતાવું મેં તમને જઈને.
હમ
કેટલા?
એ છે ને વધારે પડી ગયેલું છે ભાત. તો પહેલાં છે ને એ બે જમરૂખ છે એ પાડી લઈએ, પછી બસ.
હા,
કા ઘરે જ છે કે? હા હા,
હમ
તો આવ નહીં જરાક તો કામ.
હું સમજતો કે આ ભાંગે નહીં એમ.
તો ભાઈ આ
જે જે કેટલો મોટો છે એટલે
પિન્ટુ
નવો ફોન લાવેલા છે, આ તો મસ્ત છે.
કે હમ તારા માથા પર.
આ બી આપણે બી લઈ લઈએ કંપની. હું હા,
પિન્ટુ આ
ઓય તારા માથા પર જો નહીં.
ઓ પડે હે ભાઈ, કાંઈ માતો એ બીજા આગળ લે, આ તો મેં બાંધેલી આઈડિયા.
લે તેર જો
કશે
તે તે તેરી
તે તેરી છે ને, તેરી જમરૂકી જમરૂક છે, સ્ત્રીલિંગ નહીં મળે, એટલે પુલ્લિંગ છે.
તેરી એના કલર પર નહીં જતા, કલર પર નહીં જતા એના
કલર પર કલર પર નહીં જવાનું, હું ગઈ હૃદય જવાનું, હૃદય હે ને.
કાચા નહીં
નિત્યા પેલું તો ને પેલું એકદમ નજીકનું પેલું
કયું ઉપર और નીચે વાળું
તને કોઈ લાગે?
નથી મને તો કોઈ નથી.
મિત્ર લોકો આવે ને તો એ લોકોની ખાતર કરવાનું, તમે કેવું કેમ તને કેવું લાગે એમ, તેવું જરાક કરવાનું એમ.
ઓ my,
એ ભગવાન, નીચે આપણે ક્યારે ફરવા જાય એમ કેમ? મેં
હમણાં જો ચડ્યા ને તો ભાંગી જ જાય.
તારા લીધે બધું અટવાયેલું છે બધું.
એ મારે લીધે નહીં,
હા, તારા લીધે.
ની ફોન ફોન પકડાય નહીં, તોડાય નહીં, એવું થાય એમ. તો જીતુ બી આવે એટલે એને બી આપ્યા ને આપણે. ચાલ ચાલ, ઉતરી પડ, પડી જાવ, ઉતરી પડ, સમજ પડે છે તને. ચાલ પેલું ભાત બતાવી લાવું પછી કહે શું કરવાના, જુગાડ કરતો છે પેલો.
કા ફોન?
લે ભાઈ તારો ફોન લે.
ચડાઈ કરો, ઉપર ચડાઈ કરો.
તો ભાઈ તમને છે ને ભાત બતાવવું પડી ગયેલું છે તે પહેલાં એ કીધું કે કેટલું બધું પડી ગયેલું છે તે બતાવ નહીં એમ કે બતાવી દઈએ આપણે. આ જુઓ, અડધું ઉપર પડી ગયેલું છે ને આ બાજુ મરચાં જે કાલના વ્લોગમાં બતાવેલું તે જોયું, આમાં બાકી છે ને આપણે અહીંયા ઊભી રહેલા છે. આજે ઉપર છે, કાલે નીચે ઉતાર. લાઈફમાં બી એવું જ, પણ વિચાર સારા રાખવાના. ને પેલો નીચે ગાડીનો ફોટો પાડે કે હું ખબર નહીં.
તો ભાઈ મને હાથમાં આ ચેન પકડાવીને છોડાવીને ખાવા લાગી ગયો. કેનાનો નહીં ખાધું ને અત્યારે બધું પૂરું કરી દીધું. જુઓ, બધું ખા જા કે. તો ભાઈ ટોમીને બહાર લઈ આવ્યા. જો કંટાળી જાય અંદર ને અંદર. ચલ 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 ચલ.
મારતા નહીં
હેલો ગાઈસ,
તો ભાઈ એને છે ને હાથમાં છે ને કઈ થઈ ગયેલું છે, બતા નહીં પીંછા યાર. અમે શું બોલવાના, તું બોલે તો જ ને, પછી અમારથી કઈ વધારે લાંબુ થઈ જાય એમ.
વાવાઝોડા ફસાઈ ગયેલા કે?
જરાક જરાક ખાલી
વાવાઝોડું ફસાઈ ગયો.
રાતના કીધેલું કે ઓછું ફરો, શું ફરો, માર ખાઈને આવે પછી બરાબર હું કઈ.
ઈ કે નીકળો છે ફિટ છે.
જરાક જરાક આમ કર લાગે ને જરાક કાપી લાગે
કાતલા કાતલા ધને કાતલા કાતલા
કાતર કતર કતર
જલ્દી જલ્દી જરાક ખાલી આટલું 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 ગઈ આટલું ગઈ. બતાવ નહીં, બતાવવાનું જરૂરી. આવ્યા તો બતાવે તો પડે જ કે નહીં. આટલું અડધું પબ્લિકને બતાવે તો અહીંયા નહીં બતાવાય.
નહીં નહીં, પબ્લિક ને ક્યાં દેખાડું કોઈ? ઓય દુકાન હે તું અહીંયા.
તું જ કોણ, તું જ કાની, તું જ
લામ
શટર કાઢો, શટર
ખાલી આટલું આટલું જ આટલું જ
લામ બોલ, લામ બોલ પકડું.
શટર કાઢો,
વધારે નહીં, ખાલી આટલું જ.
ખાલી આ લાવ લાવ કાઢે લાવ ખેંચી લાખ ની પાછળી.
ફિટ છે. તો ધીમે કરી.
એટલે તો હીરો બી ભાવ નહીં ખાય એટલે તું ભાવ ખાતો છે.
આમ રે નહીં, આમ
ખાલી બાહી આમ કરીને ખેંચ ની.
કાઢતો છે ભાઈ હાથમાં. જોઈએ હાથમાં હું છે કઈ લાવેલો છે એ રે.
ઓ ઓ ઓ ઓ એ તમે અરે મજા લ્યા કરતા.
અરે હું આ મજા થોડી કહેવાય, આ મજા કહેવાય કે હે ધન્યા, આ મજા કહેવાય કે ધન્યા?
અરે મજાક મજાકમાં થઈ ગયેલું,
આ જો
કેમાં?
મજાક મજાકમાં થઈ ગયેલું.
આ જો અહીંયા સુધી બાંધેલો છે પાટો, અહીંયા સુધી આજે ને.
ઓય આ ઊંધું નહીં સમજ, ઊંધું નહીં સમજતા કે એ તો હાથ મચવાઈ ગયેલા છે, નેસપોલે ચડી ગયેલી.
પણ કોઈ કોઈ કીધું જ નહીં ને ઊંધું હોય તો સમજવાળા સમજી જાય કે તો ભાઈ કઈ થયેલું હશે એમ, તકલીફ થયેલી હશે એમ. આજે ને આ જો આ જો ને આ હાથમાં લાગે આ કઈ કેવી રીતના શું થયેલું પિંચે?
હાથ મચવાઈ ગયો મસ્તીમાં.
મસ્તી કોના હાથે મસ્તી કરતો?
પણ ઉભા એક જગ્યાએ તો એક જગ્યાએ તો ઉભા રહે, એક જગ્યાએ તો ઉભા રહે.
પૈસા
પૈસા છે મસ્તી નહીં કરવાની. પૈસા બી એવું થાય કે તમારું પૈસા બી એવું થાય?
હવે રવા દે, રવા દે, રવા દે, ચાલ મસ્તી.
એવું મસ્તી મસ્તી ભાઈ નહીં થઈ ગયેલું.
હા હા, પેલો કાલે તે કે.